રાજેશ બાવચંદભાઈ ઉકાણી પરિવાર સાથે રહેતા હતા કારખાનામાં કલાકાર તરીકે નોકરી કરી પત્ની પુત્ર અને એક પુત્રી સહિતના પરિવારનું ભરણ પોષણ કરતા હતા ગઈકાલે સાંજે રાજેશભાઈ બાઇક પર સરથાણા વિસ્તારમાં આવેલ નિર્મળ નગરમાં મંડળના પૈસા ભરવા માટે નીકળ્યા હતા આ દરમિયાન અકસ્માત સર્જાયો હતો કાર ચાલકે અડફેટે લઈ વીસ ફૂટ યુવકને ધસેડ્યા હતા જેને પગલે તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી તેમને મૃત જાહેર કર્યા અકસ્માતની ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે જ્યાં કાર ચાલક તેમને પહેલા અડફેટે લે છે અને ત્યારબાદ વીસ ફૂટ જેટલા તેમને ધસડે છે આ દરમિયાન રાજેશ કાર્ડની નીચે આવી ગયો હોય છે અને તેને કચડીને કાર ચાલક ફરાર થઈ જાય છે કાર ચાલકને જાણ હોવા છતાં પણ તે ભાગી ગયો હતો